ગાંધીબાપુ અને સરદારના ગુજરાતમાં દારૂબંધી છે એ તો મને ખબર હતી, પણ ગઈકાલે મને એવી પણ ખબર પડી કે હીરો હોય ને તો એને ચમકાવવો હોય તો પણ દારૂની જરૂર પડે છે. જી હા, ગિફ્ટ સિટીમાં તો તમે ગડગડાટ દારૂ પી શકો છો, પણ એની સાથે લગભગ સુરતના diamond bourseમાં પણ હવે તમે બિંદાસ પી શકો છો એવી સંભાવના છે. પ્યાસી જીવડાઓને અભિનંદન, કારણ કે ગુજરાતમાં હવે દારૂબંધી જેવું કંઈ રહ્યું નથી. અને વિસ્તારે આ સંભવિત નિર્ણય વિશે વાત કરીએ જેની ચર્ચાઓ અત્યારે ચાલી રહી છે. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સમીર. આપણે ત્યાં ગુજરાતમાં વિશ્વની સૌથી મોટી સ્ટેચ્યુ છે, વિશ્વનું સૌથી મોટું ઓફિસનું કેન્દ્ર જે હોય diamond bourse, એ પણ આપણે ત્યાં ગુજરાતમાં જ છે. ભલે હીરાના ઉદ્યોગકારોને આકર્ષવામાં diamond bourse છે એ નિષ્ફળ નીવડ્યું છે, પણ વિદેશના લોકો અહીંયા આવે એના માટે ગુજરાત સરકાર કંઈક નિર્ણય લઈ શકે છે કે diamond bourseમાં ગિફ્ટ સિટીની જેમ દારૂ પી શકાય. હવે આપણે જાણીએ છીએ કે સુરતના diamond bourseની આપણે વાત કરીએ તો બહુ વિશાળ વિસ્તારમાં ફેલાયેલો છે. સુરતના diamond bourseમાં લગભગ સાડા ચાર હજાર જેટલી ઓફિસ છે, છતાંય લોકોને જે રીતના આકર્ષવા જોઈએ એટલા આકર્ષી નથી શકાયા. હીરા ઉદ્યોગકારો diamond bourseમાં આવી નથી રહ્યા. અગાઉ diamond bourseવાળા રજૂઆત કરી ચૂક્યા છે કે પીવા માટે થોડી છૂટ આપો તો સારું, તો લોકો આવે એમ. એટલે એવી વાતો સુરતથી સામે આવી રહી છે કે diamond cityમાં પણ દારૂ પીવા માટે છૂટછાટ સરકાર કદાચને આપી દે. એવું પણ સંભળાઈ રહ્યું છે કે ગિફ્ટ સિટીમાં દારૂ પીવાના નિયમો છે એ પણ બની શકે છે, એનું લિસ્ટ આવી શકે છે લાંબુ એવું, ગૃહ વિભાગ આ બહાર પાડી શકે છે. એટલે દક્ષિણ ગુજરાતના લોકો જે માઉન્ટ આબુ કે ગોવા કે મુંબઈ વગેરે બધે જાય છે એને બહુ મોટો ધક્કો હવે ખાવો નહીં પડે. સુરત આવો, diamond bourse આવો, પી અને જતા રહો. હવે એક વાત તમે સમજો કે ગિફ્ટ સિટીમાં દારૂની છૂટ આપી અને તમે ગુજરાતમાં દારૂનો છેદ તો ઉડાવી રહ્યા છો, તો હવે diamond bourseમાં પણ એવું જ થવાનું છે, કદાચ પરમિશન આપી દે તો. એટલે હવે જો કદાચ આ બંને થઈ જાય તો કાલના દિવસમાં કેવડિયા કોલોનીમાં પણ એવી માગ ઉઠે કે સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં દારૂ આપી દો, છૂટ આપી દો. ગિફ્ટ સિટીમાં દારૂ પીવાની છૂટ મળી જાય ત્યારે હવે ઓહાપો જે તે સમયે થયો હતો એ આપણે બધા જ જાણીએ છીએ, અને પણ પછી બધું ઠરી અને ઠીકરું થઈ ગયું હતું. હવે આ મામલે આગળ શું થશે ને એ તો જોવાનું રહેશે કે શું સુરતના diamond bourseમાં પણ દારૂની છૂટ મળશે કે કેમ. સરકાર સકારાત્મક નજર આવી રહી છે એવી રીતના સંદેશાઓ મળી રહ્યા છે, પણ હવે તો બાકીનું બધું સમય જ કહેવાનો છે. આ મામલે તમારું શું કહેવું છે અમને કમેન્ટમાં લખીને જણાવો અને જોતા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયા. ધન્યવાદ.